નમસ્કાર, જય હિન્દ. હું રાણુભા એસ જાડેજા, મીડિયા પ્રભારી, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ. બે દિવસ અગાઉ જે બનાવ બન્યો છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું. મિરજાપર, ભુજ તાલુકાના મિરજાપર ગામના આચાર્ય શ્રી વિલાસબા જાડેજા સાથે જે કચ્છ જિલ્લા વિકાસ અધિકારી જે ડીડીઓ સાહેબ છે તેમના દ્વારા જે ગેરવર્તન કરવામાં આવ્યો તેને અમે વખોડી કાઢીએ છીએ અને હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આવા અધિકારીઓને અહીંયાથી તાત્કાલિક કાયદેસરની તપાસ કરી, પોલીસ ફરિયાદ કરી, સસ્પેન્ડ કરી અને ઘર ભેગા કરવા જોઈએ. કારણ કે એક બાજુ સરકાર વાતો કરે છે કે બેટી પઢાઓ, બેટી બઢાઓ, અને ગુજરાતની જ્યારે કચ્છની દીકરીબાનું અપમાન થયું છે, એક શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને ત્યાંની શાળા ખરાબ હોતા ત્યાં ના પાડતા બેન શ્રી વિલાસબાઈ કે અહીંયા શાળાની હાલત બહુ ખરાબ છે, ત્યાં છોકરાઓને અંદર મૂકશું તો એમનો જીવ જોખમમાં મુકાશે. કારણ કે સરકાર શ્રી અને સરકારના અમુક અધિકારીઓ જે ભ્રષ્ટ થઈ ગયા છે, હજી હાલમાં સ્કૂલ નવી બની છે તેમ છતાં બેસવા લાયક નથી. તો શ્રી વિલાસબા જાડેજા જે આચાર્ય શ્રી છે એ સાચી વાત કરી કે આમાં ન બેસી શકતા હોય તો કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ અને જે ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ ડીડીઓ શ્રીએ કાંઈ તપાસના આદેશ ન આપ્યા, સામેથી જેમ ચોર કોટવાલને દાટે તેમ. કારણ કે આ બધાની ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય છે અમુક જે ભ્રષ્ટ અધિકારીઓ છે, એના લીધે બેનબાને ત્યાં બોલાવીને સસ્પેન્ડ કરી નાખશું અને તાજમહેલ બના લેંગે તેરે લીએ આવા જો શબ્દોનું ઉચ્ચારણ કરતા હોય તો એક તો ગેરબંધારણીય છે અને ગુજરાત અને કચ્છની પ્રજા એ ક્યારે સહન નહીં કરી લે. અમે સરકારશ્રીને કહીએ છીએ કે સાત દિવસની અંદર જો આ સમગ્ર બાબતની એસઆઈટી બેસાડી અને ઉચ્ચ અધિકારીઓ બેસાડી અને કાયદેસરની તપાસ કરવામાં આવે. જો આવું જો ખરેખર વર્તન કર્યું હોય ને સ્કૂલ આવી હોય તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ ડીડીઓ કે જિલ્લા શિક્ષણ અધિકારી કે એની નીચે સુપરવાઇઝર કે જે કોઈ અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો હોય અને તપાસમાં નીકળે તે તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરી અને જેલ જેલમાં મોકલવા જોઈએ. કારણ કે આવા ભ્રષ્ટ અધિકારીઓ છે ગુજરાત અને કચ્છને ભ્રષ્ટાચારથી એટલી હાલત ખરાબ કરી નાખી છે જેની વાત મૂકી દો. અને જો કોઈ દીકરી બા માટે આવું કરતા હોય તો અમે શ્રી રાજપૂત કરણી સેના ક્યારે સહન નહીં કરી નાખીએ. અમે છે દરેક સમાજની દીકરીઓ માટે ભૂતકાળમાં લડતા આવ્યા છીએ. અમે રાજપૂત છીએ અને ભવિષ્યમાં પણ લડતા રહેશું. આવા અધિકારીઓને કહેવા માંગીએ છીએ, જો તમારી માનસિકતા છે એ સુધારી નાખશો નહીં તો તમારા માટે બહુ ખરાબ થશે, કારણ કે કચ્છ અને ગુજરાતની પ્રજા હંમેશા દીકરીઓને, માતાઓને માન આપ્યું છે, સન્માનીય છે. નારી શક્તિને સનાતન ધર્મમાં પણ ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે, પૂજનીય જ્યારે આપણે માનીએ છીએ ત્યારે આવા અમુક અધિકારીઓ જે છે તો આવી ગેરવર્તન કરતા હોય તો એના સામે તાત્કાલિક ધોરણે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરી અને તાત્કાલિક ધોરણે એમને સસ્પેન્ડ કરવા જેવી માંગણી કરી છે. અને સાત દિવસની અંદર અમે જિલ્લા પંચાયત હોય કે કલેક્ટર કચેરી, હજારો માણસો ત્યાં ભેગા થઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરશું, જેની સરકારશ્રી અને કલેક્ટર શ્રી કચ્છ નોંધ લે અને નામદાર અદાલતમાં જવાની ફરજ પડશે તો આ બેનબા માટે શ્રી રાજપૂત કરણી સેના હાજર છે. અમે જે કાંઈ શ્રી નામદાર અદાલતની અંદર જવાનું પડશે તો આવા અધિકારીઓ વિરુદ્ધ પણ અમે ફરિયાદ કરીને એમને ઘર ભેગા કરશું. જો ખરેખર ભ્રષ્ટાચાર થયું હોય તો કલેક્ટર શ્રી કચ્છ અને ગુજરાત સરકારને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે સાત દિવસની અંદર તમે તપાસ કરાવી અને કાયદેસરની કાર્યવાહી કરો એવી અમારી વિનંતી છે. તમે જે અહીંયા બેઠા છો, પ્રજાના પૈસે તમને પગાર મળે છે, તો પ્રજા માટે કંઈક વિચારો. તમારો પ્રાથમિક ધર્મ છે અને ત્યારે તમે ઉચ્ચ અધિકારી બનો છો ત્યારે તમે તમને સોગંદ આપવામાં આવે છે કે તમે દરેક માનવથી અને દરેક ગુજરાતની પ્રજા સાથે તમે સારું વર્તન કરશો, પોતાની ઈમાનદારી અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવશો એવી ત્યાં સોગંદ ગાવ છો, તો ખરેખર સોગંદ તમારી ક્યાં ગઈ? જો આવું વર્તન કરતા હો તો નિંદનીય છે. કચ્છની પ્રજા ક્યારે પણ સહન નહીં કરે. અમે આ ફરી ફરી ખૂબ વખોડીએ છીએ અને અમે વિલાસબા જાડેજા જે મિરઝાપરના આચાર્યશ્રી છે એમને અમે ખુલ્લો સમર્થન કરીએ છીએ અને એમના જે કંઈ પણ એમની લડત લડવાની હશે, કચ્છની દીકરીના રાજપૂત ભાઈ તરીકે અમે ખાતરી આપીએ છીએ કે આ તો અમારી સમાજના બેન છે, કદાચ કોઈ પણ સમાજના બેન દીકરી હોય એના માટે શ્રી રાજપૂત કરણી સેના અને આ રાજપૂત સમાજ હંમેશા લડવાની તૈયારી રાખે છે. અત્યારે લોકશાહી છે તો લોકશાહીના ઢબે અમે લડી અને બેનબાને ન્યાય અપાશું એવી ખાતરી આપી છે. જય હિન્દ, જય ભારત.